જય સ્વામિનારાયણ. દહીંવડા બનાવવા માટે થઈને અને સ્ટફ દહીંવડા બેય બનાવશું આજે. હવે તો એના માટે થઈને અહીંયા મેજર કપનો જે મોટો કપ છે એ એક કપ મગની દાળ લીધી છે અને 3 કપ અડદની દાળ લીધી છે અને એને 4થી 5 કલાક પલાળી દીધી છે. જો મેજર કપનો જે મોટો કપ હોય એ એક કપ મગની પીળી દાળ આવે છે જે ફોતરા વગરની એ અને 3 કપ અડદની દાળ. હવે આને પાણી નિતારી અને ક્રશ કરી લેશું. હવે આપણે આમાંથી બધું પાણી નિતારી લીધું છે અને મિક્સરમાં ક્રશ કરવા નાખીએ છીએ. હવે આ જ્યારે ક્રશ કરીએ ને ત્યારે 2 ચમચી જેટલું એમાં દહીં નાખશું. દહીં નાખવાનું કારણ એટલું છે કે જ્યારે આપણે તળીએ ત્યારે એકદમથી સરસ ક્રિસ્પી થાય અને એનું પડ એકદમ સરસ લાલ થાય, એના માટે થઈને દહીં નાખવાનું છે આમાં. જો આપણે જે દહીંવડાની દાળ પલાળી હતી વડાની, એ દાળ સરસ પીસાઈ અને ક્રશ થઈ ગઈ છે. હવે આને છે ને આ બીજા વાસણમાં અડધું કાઢી લેશું. એટલે આમાં મીઠું નાખી અને સરસ આપણે કહીએ ને કે બેટરને ફીણવાનું છે. આપણે હાથની મદદથી બેટરને સરસ ફીણવાનું છે. એટલે આટલું અડધું કાઢી લીધું છે. એટલે આપણે આ વાસણ જે મોટું આપણે કહીએ લોટ બાંધવાની કથરોટની હોય એમાં આપણે સરસ ફીણી શકીએ. જો હવે આમાં મીઠું ટેસ્ટ પ્રમાણે નાખશું અને આને સરસ જો આવી રીતના હાથેથી ફેટી લેવાનું. આવી રીતના 2થી 3 વાર સરસ ફેટી લેવાનું. ચા સરસ ફેટી લીધું છે. હવે એને જો આ એકદમ આવું ફ્લફી થઈ જાય એટલે જો આવી રીતના પડવું જોઈએ. એટલે આપણે ઘણીવાર વડા તળતા હોય ત્યારે અંદર ગાંઠા થઈ જતા હોય છે, એ આ ફેટીએ તો અંદર ગાંઠા ન થાય. આવી રીતના પડે ને તો આ ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. હવે એમાં આપણે વડા પાડીએ. આવી રીતના હાથમાં લઈ અને વડા સરસ આમ જો લાલ કલરના ને એવા થાય છે, બદામી કલર થયો છે જો આનો. અને બહુ ધીમા ગેસે નહીં તળવાના અને બહુ ફાસ્ટ ગેસે નહીં તળવાના, મીડિયમ ફ્લેમે અને તળવાના છે. ધીમા ગેસે કરશું તો તેલ પચા થશે અને ફાસ્ટ ફ્લેમે તળશું તો કાચા રહેશે. એટલે આવી રીતના મીડિયમ ફ્લેમ ઉપર જ એને થવા દેવાના છે. જ્યાં એકદમ સરસ આપણે કહીએ ને કે ઉપરનું પડ સરસ ક્રિસ્પી ને એવું થયું છે ને તૈયાર થઈ ગયા છે વડા. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને આપણે સ્ટફ દહીંવડાનો પહેલાં સ્ટફિંગ તૈયાર. દહીંવડાના વડા ઉતાર્યા છે એ આવે સેજ કહેવાય એટલું ગરમ પાણી કરી અને એમાં આ વડા આપણે પલળવા નાખી દઈશું અને થોડુંક મીઠું નાખશું. હવે આ વડાને આપણે પલળવા દઈશું અને સાઈડમાં મૂકી દઈએ, પલળી જાય ત્યાં સુધીમાં. જો હવે અહીંયા મેં બટેટા લીધા છે, બાફેલા બટેટા છે, એના આવા 3 કટકા લઈ લીધા છે, મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. હવે એમાં આપણે મસાલો કરીએ. જો બટેટાને મેશ કરી લીધા છે હાથેથી જ. હવે એમાં મસાલો કરીએ, મીઠું ટેસ્ટ પ્રમાણે, પછી મરી પાવડર 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, પછી ગરમ મસાલો એ હાફ ટીસ્પૂન જેટલો, 1/4 ટીસ્પૂન જેટલો. જેમાં થોડીક કોથમરી એડ કરી છે. હવે બધું મિક્સ કરી અને આવી રીતના એના વડા વાળી લઈએ. અને બધા વડા વાળી અને રેડી રાખીએ. જો આપણે એટલા બટેટા બતાવ્યા તેમાંથી મોટા મોટા 7 વડા થયા છે. હવે એને વડા પાડીએ આપણે. આવી રીતના આપણે જે દહીં વડાનું બેટર છે એમાં જ આ બટેટાનો જે વડા બનાવ્યા છે એ એમાં નાખી અને આપણે ભજીયા કેમ પાડીએ બટેટા વડા, એવી રીતના આખું દહીં વડાના વડાનું કોટિંગ કરી અને એને પાડી લેવાનું. આમ નાખવાનું.
આવી રીતના આપણે બધા વડા કરી અને તળી લઈએ. જો આપણા વડા તૈયાર થઈ ગયા છે, હવે એને કાઢી લઈએ પ્લેટમાં. વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપર એસેમ્બલ કરીએ, દહીં વડાને સર્વ કરીએ. તો અહીંયા મેં ખજૂર લીધો, તો ખજૂર લઈ અને એને ઉકાળી લીધો. તો ઉકાળી અને ઠંડો થઈ ગયો એટલે હવે આને આપણે બ્લેન્ડર મારી અને એમાં મીઠું, મરચું અને લીંબુ નાખીને ચટણી બનાવીશું ખજૂરની. ચા ખજૂરની ચટણી છે, એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે, મરચું અને લીંબુ નીચવી લેશું આપણે. આપણી ખજૂરની ચટણી તૈયાર છે. હવે આપણે દહીંવડાને એસેમ્બલ કરીએ. દહીં રેડી કરી લઈ, પછી દહીંવડાને એસેમ્બલ કરીએ. આ દહીં છે, આ દહીંને મેં કાલે મેળવી દીધું હતું. દહીંને દૂધને ગરમ કરી અને ઠંડુ થઈ ગયું, બહુ બહુ ઠંડુ નહીં પણ આપણે આમ નવસેકું કહીએ એવું થોડુંક ગરમ, ત્યાં એમાં દહીં નાખી અને મેળવી દીધું હતું અને 4થી 5 કલાક માટે થઈને રાખ્યું હતું બારે. મેળવાઈ ગયું એટલે ફ્રીજમાં મૂકી દીધું હતું, એટલે એકદમ દહીં ચિલ્ડ થઈ ગયું છે. હવે એમાં આપણે જો હવે આમાં આપણે દળેલી ખાંડ નાખશું. ખાંડ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નાખી શકશું. અને આ દહીંને છે ને આપણે બ્લેન્ડર નથી મારવાનું, મીઠું નાખશું. હવે દહીંમાં છે ને આપણે બ્લેન્ડર મારવાનું નથી. દહીંને બ્લેન્ડર મારીએ તો દહીં પતલું થઈ જાય, એટલે આપણે જે ચમચો હોય એ ચમચાથી જ હલાવવાનું છે આ દહીંને. આવી રીતના દહીંને હલાવી લેવાનું. તો તૈયાર છે આપણું દહીં. હવે દહીં વડામાં ઉપરથી કરવા માટે થઈને બધા મસાલા રેડી છે.
દહીંને એસેમ્બલ કરીએ.
જો મીઠું, મરચું, ટોપરાનું જાડું ખમણ, ક્રશ કરેલું જીરું, કાચું જ છે, શેકેલું નથી, દ્રાક્ષ, દાડમ અને મરી પાવડર અને કોથમરી અને ખજૂરની ચટણી. હવે આ વડા છે આપણે જે ઉતારી લીધા, આ સાદા વડા, ઓલા સ્ટફ દહીં વડા, સ્ટફ વડા અને દહીં. હવે બધાને પહેલાં આપણે સાદા દહીં વડા જો આવી રીતના જે આપણે પાણીમાં નીતાર્યા હતા એને બે હાથેથી પાણી નિતારી લેવાનું.
અને સ્ટફ દહીંવડા જો એ દહીંવડાને પલાળવાના નથી, વડા આખે આખા આમ જ મૂકવાના છે. પહેલાં બંનેમાં આપણે ખજૂરની ચટણી નાખશું. જો આપણે જે સ્ટફ દહીંવડા બનાવ્યા છે ને, એ સ્ટફ દહીંવડામાં ગળાશ કે ખટાશ કાંઈ પણ નથી, એકલા ખારા જ બનાવ્યા છે. કારણ કે દહીં હોય એમાં આપણે ખાંડ નાખી હોય એટલે દહીં પણ ગળ્યું હોય અને ખટાશ પણ દહીંની હોય, એટલે આપણે જે વડા છે એ ખારા જ કર્યા છે. જો આવી રીતના ઉપરથી દહીં. હવે થોડુંક મીઠું, બહુ નહીં પણ થોડું મીઠું, પછી મરચું, અરે સોરી જીરું, પછી મરી પાવડર, પછી ટોપરા મરચું, પછી ટોપરાનું ખમણ, પછી કોથમરી, પાછું ટોપરાનું ખમણ. જો કોથમરી ઉપર નાખીએ ને એટલે બહુ સરસ લાગે. હવે દ્રાક્ષ અત્યારે આપણે એમને એમ નાખી દીધી છે, પણ જ્યારે મોટી દ્રાક્ષ હોય તો એકના બે અથવા તો ત્રણ પીસ કરીને પણ નાખી શકીએ. અને દાડમના દાણા. તો તૈયાર છે આપણા સાદા દહીંવડા અને સ્ટફ દહીંવડા. સ્ટફ દહીંવડા છે એ વચ્ચેથી આવી રીતના સરસ લાગે છે. તો તૈયાર છે આપણા દહીંવડા. જો આ બાઉલમાં સ્ટફ દહીંવડા છે, આ પ્લેટમાં સાદા દહીંવડા છે.